સામાન્ય રીતે આ સૃષ્ટિને ભગવાને ત્રણ પરિબળોને આધીન કરી છે, કાલ, કર્મ અને સ્વભાવ. આ સૃષ્ટિ કાલને આધીન છે. કાળનું ચક્ર ચાલ્યા કરે છે. કાળ ક્યારે રોકાતો નથી અને કાલ પરિવર્તનશીલ છે. ઘણીવાર આપણે કહીએ, પેલા ભાઈનો એક સમય હતો, મોટા મહેલમાં રહેતા હતા, જે રહેવા માટે ઝૂંપડું નથી, એનો સમય બદલાયો, કેમ કે સમય પરિવર્તનશીલ છે, બદલાતો જ રહે છે. આ સૃષ્ટિ કાલને આધીન છે. બાળકનો જન્મ થાય, બાલ્યાવસ્થા આવે, યુવાન થાય, વૃદ્ધાવસ્થા આવે, શરીર ક્ષીણ થાય, મૃત્યુ થાય, કેમ કે કાલને આધીન છે. આ સૃષ્ટિ કર્મને આધીન છે. જેવો કર્મ કરે, કર્મના બંધનમાં માણસ બંધાય અને કર્મનું ફલ ભોગવવું પડે છે. કર્મનું ફલ અટલ છે. એક નાનકડું ઉદાહરણ આપીને સમજાવું. એક માણસ રસ્તેથી પસાર થઈ રહ્યો હતો અને વચ્ચે કેસર કેરીનો બહુ સુંદર બગીચો આવ્યો. ઝાડ પર પાકેલા સુંદર કેસર કેરીના ફળો લટકતા હતા. પેલાની નજર પડી. કેરી જોઈ કોણે? આંખોએ. આંખ ચાલીને ના જઈ શકે. પેલાનું મન લલચાયું, પગથી ચાલતો ચાલતો ઝાડ પાસે આવ્યો. કેરી જોઈ આંખોએ, ચાલીને ગયા પગ, પણ પગ કેરી તોડી ના શકે. ઝાડ પર ચડ્યો, હાથેથી કેરી તોડી. જોઈ આંખોએ, ચાલીને ગયા પગ, તોડી હાથોએ, તોડીને ખાધી. ખાધી મોએ, ચાખી જીભે, પણ ચાખી એને રાખી નહીં, રાખી પેટે. એ બગીચાનો માલિક ત્યાંથી પસાર થયો. એને જોયું કે આ ચોરી કરીને કેરી ખાય છે. એક મોટી ડાંગ ઉપાડી, જોરથી ફટકારી પીઠ પર. માર કોણે ખાધો? પીઠે. જો જોઈ આંખોએ, ચાલીને ગયા પગ, તોડી હાથોએ, ચાખી જીભે, રાખી પેટે. માર ખાધો પીઠે, પણ માર પડ્યો, દુખાવો થયો તો આંસુ ક્યાંથી નીકળ્યા? આંખોમાંથી. કેમ કે જોઈ હતી કોણે? હા, ફરીને ત્યાં જ લઈને આવે. આ છે કર્મનું ફળ. અને એવું નથી કે આ જન્મમાં જે કોઈ કર્મ કર્યા હોય આ જન્મમાં ભોગવીને છુટકારો થઈ જશે. કરેલા કર્મના ફળ ભોગવવા માટે આ 84 લાખ યોનિની વ્યવસ્થા છે. મહાભારતમાં પ્રસંગ આવે છે, યુદ્ધ પૂરું થયા પછી ધૃતરાષ્ટ્રે પૂછ્યું કે પ્રભુ, મને હસ્તિનાપુરનું રાજ્ય, વૈભવ, સત્તા, સંપત્તિ મળી, 100 દીકરાઓ થયા, પણ મારું એવું કયું કર્મ હતું કે 100 દીકરાઓ મારી સામે જ મૃત્યુ પામ્યા અને હું આંધળો થયો?
ભગવાને એને દિવ્ય દ્રષ્ટિ આપી. પૂર્વ જન્મનું સ્મરણ થવા લાગ્યું. કેટલાય જન્મો પાછળ ગયો, જો કે એ જન્મમાં એક શિકારી હતો. એક વૃક્ષ નીચે કબૂતરો દાણા ચણી રહ્યા હતા, એમને પકડવા એક બારીક લોખંડની જાળ ગરમ કરીને ફેંકી. એક કબૂતરની આંખો ચાલી ગઈ ને 100 કબૂતરો મરી ગયા. આ કર્મનું બંધન બંધાયું. આટલા જન્મો લીધા, એમાં જે સત્કર્મ કર્યા, પુણ્યકર્મ કર્યા, પરિણામે રાજ્ય, વૈભવ, સત્તા, સંપત્તિ મળ્યા. પણ ત્યારે બેલેન્સમાં રહેલું સંચિત કર્મનું ફળ પાક્યું, પરિણામે પોતે અંધ થયા અને 100 દીકરાઓ સામે મૃત્યુ પામ્યા.